વિદ્યાર્થીઓના અથાગ પરિશ્રમનું પરિણામ આજે ડિગ્રી સ્વરૂપે મળી રહ્યું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને કચ્છ યુનિવર્સિટીનો 13'મો પદવીદાન સમારોહ ભુજ ખાતે યોજાયો. રાજ્યપાલશ્રીએ વિવિધ વિદ્યાશાખાના 6471 વિદ્યાર્થીઓ-વિદ્યાર્થિનીઓને પદવી એનાયત કરી. કચ્છ યુનિવર્સિટીના 25 વિદ્યાર્થી-વિદ્યાર્થિનીઓને ગોલ્ડ મેડલ એનાયત કરી રાજ્યપાલશ્રીએ શુભાશીષ આપ્યા. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીનો 13'મો પદવીદાન સમારોહ મુક્તજીવન સ્વામીબાપા મહિલા કોલેજ ઓડિટોરિયમ, ભુજ ખાતે યોજાયો હતો. ગુજરાતના રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ શ્રી આચાર્ય દેવવ્રતજીની ગરિમામય ઉપસ્થિતિમાં 6471 વિદ્યાર્થીઓને પીએચડી, અનુસ્નાતક અને સ્નાતકની પદવી એનાયત કરાઈ હતી. ઉપરાંત 25 વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે ગોલ્ડ મેડલ એનાયત કરી રાજ્યપાલશ્રીએ શુભાશીષ આપ્યા હતા. કચ્છ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વિદ્યાર્થીઓને અભિનંદન આપતા જણાવ્યું હતું કે તમારા અથાગ પરિશ્રમનું પરિણામ આજે ડિગ્રી સ્વરૂપે પ્રાપ્ત થઈ રહ્યું છે. રાજ્યપાલશ્રીએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી કહ્યું હતું કે ચારિત્ર્યવાન યુવા પેઢીનું ઘડતર ખૂબ જ જરૂરી છે, કારણ કે ચારિત્ર્યવાન યુવા પેઢી રાષ્ટ્ર અને સમાજનું નિર્માણ કરે છે. સત્યના પથ ઉપર ચાલવા, ધર્મનું આચરણ કરવા અને જીવનમાં પ્રામાણિકતાથી આગળ વધવા રાજ્યપાલશ્રીએ વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો હતો. જીવનમાં માતા પિતા અને ગુરુ પ્રત્યે સન્માનભાવ રાખી જીવનનો ઉદ્ધાર કરવા રાજ્યપાલશ્રીએ વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. સંશોધન ક્ષેત્રે આગળ વધી સમાજ, દેશ તેમજ દુનિયાની વર્તમાન સમસ્યાઓનું નિવારણ લાવવા જણાવ્યું હતું. પ્રાપ્ત કરેલી વિદ્યાનો સદુપયોગ કરી સમાજ અને દેશનો વિકાસ કરવા રાજ્યપાલશ્રીએ આહવાન કર્યું. વિદ્યાર્થીઓને પદવીદાન નિમિત્તે રાજ્યપાલશ્રીએ જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવા શુભાશીષ પાઠવીને મંગલ જીવનની કામના કરી હતી. આ પ્રસંગે અતિથિ વિશેષ વરિષ્ઠ સાહિત્યકાર અને નિવૃત્ત સનદી અધિકારી શ્રી વસંત ગઢવીએ વિદ્યાર્થીઓને કેર, કરેજ અને કન્સિસ્ટન્સીના ત્રિવેણી સંગમ સાથે જીવન ઘડતર કરવા સૂચન કર્યું હતું. શ્રી ગઢવીએ વિદ્યાર્થીઓને રાષ્ટ્ર કાજે પોતાની શક્તિઓનો ઉપયોગ કરવાનું આહવાન કરી શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડૉક્ટર મોહનભાઈ પટેલે જણાવ્યું હતું કે કચ્છ યુનિવર્સિટીમાં નવી શિક્ષા નીતિ મુજબનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન પીએમ ઉષા અંતર્ગત કચ્છ યુનિવર્સિટીની પસંદગી થતાં આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધા ઊભી કરવા 20 કરોડ રૂપિયાનું અનુદાન મળતા શ્રી પટેલે આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
કચ્છ યુનિવર્સિટીને ઉત્કૃષ્ટ યુનિવર્સિટી બનાવવા સંશોધનની પ્રવૃત્તિઓને પ્રાધાન્ય આપવામાં આવશે તેમ પણ કુલપતિશ્રીએ જણાવ્યું હતું. કચ્છ યુનિવર્સિટીના કુલસચિવ શ્રી ડૉક્ટર જી.એમ. બુટાનીએ રાજ્યપાલશ્રીની મંજૂરીથી પદવીદાન સમારોહનો પ્રારંભ કરાવ્યો હતો. યુનિવર્સિટીના પરીક્ષા નિયામક શ્રી ડૉક્ટર તેજલકુમાર શેઠ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ વિદ્યાશાખાના વડાઓ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મેમ્બર્સ, પ્રોફેસર્સ અને કોલેજના આચાર્યશ્રીઓ, અધ્યાપકો, કર્મચારીગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન. ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.